જીવનમાં બધું હોય પણ સમજણ ન હોય તો નકામું. આ સમજણ શીખવી હોય તો આ સમાજ પાસે શીખાય પ્રભુ. સમજણ શબ્દ બહુ નાનો છે બાપુ, પણ એનો અર્થ બહુ ઊંડો છે. સંગીત હોય તો એ સમજણ હોવી જોઈએ, વ્યવહાર હોય તો એ સમજણ હોવી જોઈએ. આપણે ત્યાં બધી દરેકની પોતપોતાની મૌલિકતા હોય છે. એમ ગમે મને આ સમાજ, કારણ કે એ મર્યાદિત છે. યાદ રાખજો, એ જ સંસ્કૃતિઓ ટકી છે જેણે પોતાના વડીલોની બધી મર્યાદાઓ સાચવી છે. બાકી ઘણા આવ્યા અને ઘણા વયા ગયા. એ જ વ્યક્તિ મહાન છે જેણે જેના સંસ્કાર સાચવ્યા છે. ગમે તો આજ કથાને ચોથે દિવસે આપણે વળી પાછા આગળ વધીએ. પહેલા માં જગદંબાને યાદ કરીને પછી આગળ વધીએ. માડી અમે તારી રે કૃપાથી ડગલા માંડતા રે,
માડી અમે તારી રે કૃપાથી ડગલા માંડતા,
માડી અમે તારી રે, માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા રે. હે મા સોનલ, હે મા સોનલ,
માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા.
અમને દુનિયાની શી પરવાહ. જ્યારે માનો ખોળો હોય, માં મોમાઈનો ખોળો હોય, માં મોમાઈએ પોતાની ચૂંદડી એનો પાલવ જ્યારે દીકરાની માથે ઢાંકી રાખ્યો હોય, પછી દુનિયામાં કોના બાપથી બીવાનું? હા, જેની ભેગી એની કુળદેવી છે. આજ દરેક જગદંબાઓ જોગણીઓને મારે યાદ કરવી છે. હે માં કનકાઈ, હે માં ખોડલ, હે માં મોમાઈ, માડી અમને દુનિયાની શી દરકાર, મોમાઈ ઓ
પછી અમને દુનિયાની સુંદર કર મોમાઈ માના ઓઢણા.
મારી દુનિયાની માડી અમે તારી રે કૃપાથી ડગલા માંડતા રે.
માડી અમે તારી રે કૃપાથી ડગલા માંડતા.
માડી અમે તારી રે કૃપાથી ડગલા માંડ,
માડી અમે તારી રે કૃપાથી ડગલા માંડતા.
અમને દુનિયાની સીદર કર કનકાઈ માના ઓ, અમને દુનિયાની
શીતળ કર કનકાઈ માના ઓઢણા રે.
અમને દુનિયાની સીદર કર મોગલ માનો ભેળિયો.
અમને દુનિયાની શીતળ કર મોગલ માનો ભેળિયો રે.
માળી અમે તારી રે કૃપાથી ડગલા માંડતા રે.
માડી અમે તારી રે કૃપાથી ડગલા માંડતા રે.
આ દુનિયામાં સૌથી મોટો મંત્ર હોય તો એ માં છે. મારે ખરી પણ મારવા ન દે ઈ માં. છોકરું તોફાન કરે તો મારે ખરી પણ મારવા ન દે ઈ માં. જગતનો એકાક્ષર મંત્ર એટલે માં. જેદી ભગવાનને માં નો મળી તેદી પરમેશ્વર જોને થયા પછી. કવિ કાગ બાપુ લખે, માનું માધ્યમ મળ્યું ને ત્યારે ભગવાન પૂજાયો છે. એટલા માટે આજ કથાને ચોથે દિવસે મારા રામને લઈ આવનાર આ દેશની આર્ય નારીને મારા વંદન છે પ્રભુ.
જો માં ન હોય તો આ સંસારમાં એ વીર રત્નો ના આવ્યા હોય. એટલે પેલા વંદન માને છે.